તો છેલ્લા કેટલાક દિવસથી અમરેલી તો ટોક ઓફ the town બની રહ્યું છે, જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને. પરંતુ હવે આ જ પ્રકારની સ્થિતિ જો તમને રાજ્યના અન્ય મહાનગરમાં જોવા મળે તો નવાઈ નહીં. બઝર વાગી ચૂક્યું છે, એટલે કે મહત્વપૂર્ણ સમાચાર પણ સામે આવી રહ્યા છે. અને આ વાત છે વડોદરા શહેરની, કે જ્યાં ભાજપનો જૂથવાદ પણ ચરમસીમા પર પહોંચ્યો છે. એક તરફ ચૂંટણી માટેનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું, પરંતુ ત્યારબાદ વડોદરા શહેર ભાજપનો જે વિવાદ છે એ સંવાનું નામ નથી લેતો. ભાજપના સિનિયર નેતાઓથી લઈને નાના નાના કાર્યકરમાં રોષ ભભૂકેલો છે. જીતુ સુખડિયા, યોગેશ પટેલે આ પહેલા પણ રોષ વ્યક્ત કરી ચૂક્યા છે. તો ભાજપ યુવા મોરચાના કાર્યકરની સોશિયલ મીડિયામાં હવે પોસ્ટ પણ વાયરલ થઈ છે. આકાશ પટેલે સોશિયલ મીડિયામાં કરી છે પોસ્ટ અને કહ્યું કે એક કાર્યકરને ઊભો કરતા 10 વર્ષનો સમય લાગે છે, પરંતુ એ જ કાર્યકરને તોડવામાં માત્ર 5 મિનિટ લાગે છે. ભાજપ સંગઠનથી નારાજ થયેલા કાર્યકર્તા દ્વારા એ પોસ્ટ મૂકવામાં આવી અને બળાપો ઠાલવવામાં આવ્યો. તો વડોદરા શહેર ભાજપમાં જ્યારે લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવારની જાહેરાત થઈ ત્યારથી લઈને હવે ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ વડોદરામાં ભાજપનો જે આંતરિક વિખવાદ છે તે શાંત નથી થયો. એક તરફ કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. ચૂંટણી મતદાનના દિવસે જે પ્રકારે બૂથ ઉપરની નારાજગી હતી તેને લઈને પણ 2 દિવસ પહેલા પણ સિનિયર કાર્યકર્તાઓ અને સિનિયર નેતાઓને સલાહ આપતું એક નિવેદન પણ સામે આવ્યું હતું. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે વડોદરાથી સંવાદદાતા અલ્પેશ. અલ્પેશ, હવે ભાજપ શહેરનો એટલે વડોદરા શહેરનો જે ભાજપનો વિખવાદ છે એ ચરમસીમા પર આવી ચૂક્યો છે. પોસ્ટ મૂકી છે આકાશ પટેલે અને બળાપો ઠાલવ્યો છે.
બિલકુલથી જાગૃતિ, વાત કરવામાં આવે તો આજે ફરી એકવાર જે ભાજપનો વિખવાદ છે તે સામે આવ્યો છે. કહી શકાય કે જે રીતે લોકસભાનું ઇલેક્શનનો જે પહેલે ઉમેદવાર જાહેર થયા ત્યારથી લઈને અત્યાર સુધી અનેકવાર સિનિયર નેતાઓથી લઈને નાના નાના કાર્યકર્તાઓ છે તેમમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો છે. ત્યારે ફરી એકવાર આજે આકાશ પટેલ જે યુવા મોરચાના જે કારોબારી સભ્ય છે ને તેમણે સોશિયલ મીડિયા ઉપર પોતાનો બળાપો છે તે ઠાલવ્યો છે. તેમણે કહ્યું છે કે કાર્યકર્તા બનતા બનતા 10 વર્ષ જેટલો સમય લાગે છે ને જ્યારે 5 મિનિટની અંદર જે કાર્યકર્તા છે તેનું અસ્તિત્વ પૂરું થઈ જાય છે. સમગ્ર વિશે જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આજે આકાશ છે પટેલ છે તેમણે સંગઠન ઉપર સીધી રીતે નિશાન તાક્યું છે. કારણ કે વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે આ કોઈ પણ પ્રકારની વાત છે તે અમારી સાંભળવામાં નથી આવતી અને માત્ર જે પણ કોઈ મનગમતા જે કાર્યકર્તાઓ છે તેમની જ વાત સાંભળવામાં આવે છે. ખાસ કરીને આપણે લોકસભા ઇલેક્શનનો જે ઉમેદવાર જાહેર થયા ત્યારે પણ જોયું કે યોગેશ પટેલ હોય અથવા તો જીતુ સુખડિયા હોય, આજે તમામ જે નેતાઓ છે તેમણે કોઈને કોઈ વાતે નારાજગી દર્શાવી હતી અને ત્યારબાદ પણ જે સીમા સુનીતાબેન શુક્લ છે તેમણે પણ આજે પોતાનો રોષ છે તે ઠાલવ્યો હતો. એટલે કહી શકાય કે હાલ વડોદરા શહેર ભાજપની અંદર એક બાદ એક નેતાઓ છે, એક બાદ એક કાર્યકર્તાઓ છે તે નારાજ થઈ રહ્યા છે અને ક્યાંક પોતાનો રોષ છે તે ઠાલવી રહ્યા છે. કોક સોશિયલ મીડિયા પર કહે છે તો કોક જાહેરમાં ખોલીને પણ નિવેદન કરે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ વડોદરા શહેરમાં જે ભાજપનો ઉકળતો ચરુ છે તે શમી નથી રહ્યો અને હવે ક્યાંક ને ક્યાંક આ જે ચરુ છે તે હવે ક્યારે શમશે તે તો આગામી સમય બતાવશે. પરંતુ જે રીતે આકાશ પટેલે Gujarat First સાથેની વાતચીતમાં પણ કહ્યું કે ક્યાંક ને ક્યાંક સંગઠન છે તેના દ્વારા માત્ર એક લોબી ચલાવવામાં આવે છે અને તેની અંદર જે પોતાના માનીતા લોકો છે તેમના જ કામ થતા હોય છે અથવા તો તેમને જ જે જવાબદારી છે તે સોંપવામાં આવતી હોય છે. નાના જે કાર્યકર્તાઓ છે તેમની વાત નથી સાંભળવામાં આવતી. કોંગ્રેસમાંથી આવતા ઉમેદવારોને લઈને પણ તેમણે કહ્યું હતું કે જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે તે પણ ભાજપના કાર્યકર્તાઓ માટે હવે એક ચિંતાનો વિષય બન્યું છે, કારણ કે કોંગ્રેસમાંથી આવતા નેતાઓને પોતાની જે કાર્યકરોની અવગણના કરી અને જે જવાબદારી છે તે સોંપવામાં આવી છે. એટલે ભાજપ માટે પણ આ હાલ એક ચિંતાનો વિષય બન્યું છે. જોઈએ તો સંગઠનના હોદ્દેદારો હોય અથવા તો વોર્ડના જે પ્રમુખ હોય અથવા તો જે કાઉન્સિલર હોય, આ તમામ લોકોમાં હાલ એક બાદ એક જૂથવાદ છે તે સામે આવી રહ્યો છે. પોતપોતાની અલગ રીતે લોબિંગમાં ચલાવી અને આજે રોષ છે તે ઠાલવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે લોકસભાના પ્રથમ ઉમેદવાર રંજનબેન ભટ્ટનું પણ મૌન છે આ તે આમાં ક્યાંક ને ક્યાંક ઘણું બધું કહી જતું હોય તેવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો શરૂઆતથી જ જ્યારથી રંજનબેનનું નામ જાહેર થયું ને ત્યારથી જ વડોદરા શહેર ભાજપમાં વિખવાદ છે તે જોવા મળ્યો, વિરોધ થયો ને ત્યારબાદ રંજનબેને પણ આ જે ઇલેક્શન છે તે લડવા માટે અનિચ્છા દર્શાવી અને ત્યારબાદ હેમાંગ જોશીનું નામ જાહેર થયું ત્યારે પણ જે લોબિંગ અલગ અલગ લોબિંગ ચલાવતા જે ભાજપના કાર્યકર્તાઓ કરતા હતા તેમાં પણ વિરોધ જોવા મળ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના જે કાર્યકર્તાઓ હોય અથવા તો જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તે એક તરફી કામ નથી કરતા અને અલગ અલગ જે પોતાના જે માનીતા લોકો છે તેમની સાથે મળી અને આ કામ કરતા હોય છે.
જી
એટલે ચોક્કસથી એક લોબિંગ અને બીજી લોબિંગમાં ફરક જોવા મળે છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરનો જે વિકાસ છે તે અટક્યો હોય તેવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
જી જી અલ્પેશ, આપ જોડાયેલા રહેશો.
જી જાગૃતિ.
ન્યૂઝ રૂમથી જોડાઈ ચૂક્યા છે ઇનપુટ હેડ વિનોદ દેસાઈ. વિનોદ, શું લાગી રહ્યું છે? કારણ કે હજુ તો માંડ ચૂંટણી પૂર્ણ થઈ છે, મત ગણતરી હજુ તો 4 જૂને થવાની છે, પરંતુ એક બાદ એક મહાનગરની સ્થિતિ જોઈએ તો ભાજપનો આંતરિક વિખવાદ હવે વડોદરામાં પણ સામે આવી રહ્યો છે. ક્યારે શમશે? ક્યારે આ પ્રકારે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ હોય કે જાહેરના નિવેદન હશે એ બંધ થાય?
ચોક્કસથી જાગૃતિ, જે રીતે આ વખતે જે લોકસભાની ચૂંટણી શરૂ થઈ ત્યારથી જે કકડાટ અત્યાર સુધી કોંગ્રેસમાં જોવાતો હતો એના કરતા પણ સવિશેષ કકડાટ આ વખતે ભાજપમાં જોવાયો છે. એ અમરેલીની બેઠક હોય, રાજકોટની બેઠક હોય, જુનાગઢની બેઠક હોય, સાબરકાંઠાની બેઠક હોય કે પછી વડોદરાની બેઠક હોય, વડોદરામાં રંજનબેનનું નામ બહાર આવ્યું અને ત્યારબાદ જે ગણગણાટ શરૂ થયો તે લોકસભાની ચૂંટણી પતી ગઈ, પરંતુ એ ગણગણાટ હવે વિરોધના રૂપમાં સામે આવી રહ્યો છે. ભાજપના સિનિયર નેતાઓએ જે વિરોધનો સૂર ફૂંક્યો હતો તે હવે યુવા મોરચામાં પણ દેખાઈ રહ્યો છે. યુવા મોરચાના જે આકાશ પટેલ છે તેમના દ્વારા એક પોસ્ટ કરવામાં આવી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે આ કાર્યકર્તાઓને ઊભા કરતા 10 વર્ષ લાગ્યા છે, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિ રહી તો એમને તોડતા 5 મિનિટ પણ નહીં લાગે. એટલે ચોક્કસથી કહી શકાય કે રંજનબેનના નામ પછી જે વિરોધના વંટોળ ઊભા થયા ને સિનિયર આગેવાનોમાં જે અસંતોષ ઊભો થયો, અસંતોષનો જે ચરુ ઉકળી ઉઠ્યો હતો તે હજી પણ યથાવત છે. ચૂંટણી ભલે પતી ગઈ હોય, પરંતુ 1-2 દિવસ એકાંતરે વડોદરામાંથી એક બાદ એક નેતાઓના વિરોધના સૂર ઉઠી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી હોય કે પછી અન્ય પ્લેટફોર્મ પર હોય કે પછી એમનું જે આંતરિક સંગઠન હોય તેમાં રજૂઆત કરવાની વાત હોય. એટલે કહી શકાય કે જે રીતે યોગેશભાઈ પટેલ હોય કે પછી ખુદ જે રંજનબેન છે જે ભાજપના ઉમેદવાર હતા અને તેમનું ટિકિટ કાપી ત્યારબાદ તેઓ મીડિયાથી તો અલિપ્ત રહ્યા, પ્રચારમાં પણ ભાગ્યે જ ક્યાંક ક્યાંક દેખાતા હતા અને ત્યારબાદ જે વડોદરાના અધ્યક્ષ છે પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, તેમને ત્યાં જવું પડ્યું, દરમિયાનગીરી કરવી પડી.
જી
ત્યારબાદ રંજનબેન પ્રચારમાં દેખાવાના શરૂ થયા, પરંતુ આ વિરોધ જે છે તે સમવાનું નામ લેતો નથી. એ વડોદરા શહેરની વાત હોય કે પછી અન્ય જગ્યાએ વાત હોય, વડોદરામાં પણ જે અન્ય બીજા મોટા શહેરો છે તે પ્રકારની સ્થિતિ વડોદરામાં જોવા મળે છે અને એક બાદ એક મોટા કાર્યકર્તાઓ, સિનિયર આગેવાનોથી લઈ હવે યુવા ભાજપ સુધી વિરોધના સૂર ઉઠી રહ્યા છે.
જી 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 તમામ વિસ્તૃત જાણકારી બદલ વિનોદ આપનો અને અલ્પેશ આપ બંનેનો આભાર.